Dhrangadhra પંથકમાં વહેલી સવારથી જ PGVCL દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. વીજ ચોરીના પગલે PGVCL દ્વારા દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ. આ અંગે હાલ 10થી વધુ ટીમો દ્વારા તપાસ હાથ ધરાઈ છે. સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ વીજ લોસ ધરાવવામાં સુરેન્દ્રનગર જિલ્લો મોખરાનું સ્થાન ધરાવે છે, જેને લઈને PGVCL દ્વારા એક્શન લેવામાં આવે છે. તો પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પીજીવીસીએલની ટીમે દરોડાની કાર્યવાહી હાથ ધરી છે. 10થી વધુ ટીમો દ્વારા હાલ તપાસ ચાલુ કરાઈ છે. તો Dhrangadhra પંથકમાં વહેલી સવારથી જ પીજીવીસીએલની ટીમોએ દરોડાની કાર્યવાહી હાથ ધરી છે. અનેક જગ્યાએથી વીજ ચોરી પકડાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. Dhrangadhra શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં પીજીવીસીએલના દરોડાની કાર્યવાહી હાથ ધરાઈ છે.